નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો. હું જી હા મિત્રો, હું abhishek dave છે. પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા પણ ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. મિત્રો, ગુજરાતની નંબર વન sanskrit વિષયની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો વાયા વાયા ફરતા ફરતા જે પહેલી વાર આપણી ચેનલમાં આવ્યા હોય ને સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું બાકી હોય તો જલ્દીથી દબાવી દો. તમારા મિત્રોને શેરડી કરવાની બાકી હોય તો જલ્દીથી શેરડી કરી દો અને તમારે વિડીયોને લાઇકડી કરવાની બાકી હોય તો જલ્દીથી લાઇકડી કરી દો. I hope બધાને ફૂલ મજા આવશે ને આજનો પાઠ જ કાંઈક એવો જ રૂમતા ઝૂમતા મોજ કરતા કરતા આજનો ભણવાનો છે. પ્રકરણ બાર છે, કંકણસ્ય તુ લોભેન, કંકણના લોભ વડે તો. બરાબર, બહુ મજાનો પાઠ છે બાળકો. તમે જોશો આની વાર્તા, આની સ્ટોરી તમે કદાચ ભણી ગયા હશો, પણ અત્યારે કંઈક અલગ અંદાજમાં અનોખી રીતની અંદર તમે મારી પાસે આજ શીખવા માટે જઈ રહ્યા છો. બરાબર, પાઠ બહુ મજાનો છે. તમે આને જોશો, તમને આમને જોતા જ આનંદ આવશે અને આમાંથી તમને શીખ બહુ મળશે. આ પાઠ માત્ર ભણવા પૂરતો નથી, આમાં પંચતંત્રની આખી સ્ટોરી આવેલી છે. હવે પંચતંત્ર વિશે તમે બધા માહિતગાર છો, હિતોપદેશ વિશે તમે માહિતગાર છો. હવે પંચતંત્રની કહાની અને હિતોપદેશની કહાનીથી બાળકો જીવનની અંદર આપણે કેમ સારું જીવી શકીએ, કેવા વ્યક્તિ આપણી સાથે દગો કરે તો આપણે એમાં શું કરવું જોઈએ, આપણે ક્યાંય મુશ્કેલીમાં હોય તો કેવું કાર્ય કરવું જોઈએ, એ બધું પ્રાણીઓના માધ્યમથી, પશુ પક્ષીઓના માધ્યમથી આપણને ખૂબ સહેલાઈથી આપણને અહીંયા સમજાવવામાં આવે છે. તો એને જ રિલેટેડ એક મસ્ત મજાની સ્ટોરી છે. માણસ જ્યારે ઉદાહરણ આપે ને તો કોઈ સમજતું નથી, પણ જ્યારે કોઈ પશુ અને પક્ષીઓ દ્વારા એ શિખામણ દેવામાં આવે, પશુ અને પક્ષીઓ પણ જે એવું કામ કરે, તમે બધાને ખબર હશે કે તમે જ્યારે નવમા ધોરણમાં હતા ત્યારે એક પાઠ આવતો હતો કુલાચાર, કુળનું આચરણ. હવે છોકરાને કહેતા હતા, છોકરો કુળનું આચરણ નહોતો કરતો, પણ જ્યારે એને ચાતક નામના પક્ષીને જોયું, એ એની એને કુળની પરંપરા જોઈ, ત્યારે એને ખબર પડી. તો એને જ રિલેટેડ અહીંયા પાઠ છે કે એક વાઘ જે છે એ વાઘ એકદમ વૃદ્ધ થઈ ગયો છે. હવે એ શિકાર કરવા માટે જઈ શકે એવી પરિસ્થિતિમાં નથી. તો વાઘે એને ખબર, વાઘને ખબર હતી, આપણે અગિયારમા પાઠમાં ભણ્યા કે ભાઈ માણસ છે ને એ માણસ લોભી હોય, એટલે આ એ જે ત્યાંથી વટે માર્ગું નીકળતા જાય એ વટે માર્ગું નીકળે અને ઓલો સોનાની લાલચમાં આવી જાય છે અને એ અંદર લેવા જાય છે અને વાઘ છે એનો એ શિકાર બની જાય છે. પાઠ આખો મૂળ એના ઉપર આધારિત છે બાળકો કે લોભ છે એ પાપનું કારણ છે. લોભ જીવનમાં કરવો જોઈએ નહીં. જો લોભ જીવનમાં કરવા જાય તો જેવી આની પરિસ્થિતિ થાય, હા આપણે કદાચ મરી નથી જવાના, પણ આપણને ફટકા તો ઘણા બધા લાગે. તો એને રિલેટેડ આખો આ પાઠ છે અને ફૂલ એનિમેટેડ છે, સ્ટોરીની સાથે જોવાના છીએ, ચિત્રોની સાથે જોવાના છીએ, દ્રશ્યોની સાથે જોવાના છીએ, જેથી આ પાઠ આપણને અહીંયા બેસી જશે ને પરીક્ષામાં જેટલા માર્ક છે એટલા માર્ક આપણને રોકડે રોકડા આપી દેશે. હવે અહીં તમારી સામે જુઓ શું છે, તો કે અથ પ્રાસાદ પૃષ્ઠે સુખોપવિષ્ટાનામ રાજપુત્રાણામ પુરસ્તાદ પ્રસ્તાવ ક્રમેણ પંડિતો બ્રવીત ભો રાજપુત્ર શૃણુત. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે પંડિત પાસે બેઠેલા છે અને પંડિતે જે બોલવાનું ચાલુ કર્યું, ક્યાં બેઠા છે આ ત્રણેય? તો સૌથી પેલું કીધું કે પ્રાસાદ. પ્રાસાદ એટલે કે મહેલની છત ઉપર. તમે જુઓ આ મહેલ છે, મહેલની ઈ છત ઉપર બેઠેલા છે. અને શું કે છે? રાજપુત્રાણામ પુરસ્તાદ સુખોપવિષ્ટાનામ, રાજપુત્ર એટલે કે રાજકુમારોની સામે પ્રસ્તાવ ક્રમેણ પંડિતો બ્રવીત, કથાનો આરંભ કરવાના આશયથી પંડિતે કહ્યું, ભો રાજપુત્રાહ શૃણુત, હે રાજકુમારો સાંભળો. રાજકુમારને આખી હવે કથા કહે છે. રાજકુમાર જે છે એ રાજકુમારને આખી વાર્તા કરે છે. શું વાર્તા છે? પંડિત છે એના મુખમાંથી આ લોકોને, રાજપુત્રોને શું સમજાવે છે? તો એણે કીધું કે કાવ્યશાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ વ્યસનેન ચ મૂર્ખાણામ નિદ્રયા કલહેન વા. એણે પોતાની વાતની શરૂઆત એક સુંદર મજાના શ્લોકથી કરી. કેવા શ્લોકથી? તો એણે કીધું કે ભાઈ કાવ્ય શાસ્ત્ર વિનોદેન કાલો ગચ્છતિ ધીમતામ. ધીમત, ધીમતામનો અર્થ થાય બુદ્ધિશાળી, બુદ્ધિમાન. તો કે છે બુદ્ધિમાનોનો સમય, જે બુદ્ધિશાળી વ્યક્તિ હોય બાળકો, બરાબર, એ બુદ્ધિશાળીનો સમય શેમાં જાય? તો એને શબ્દ આપ્યો કાવ્ય શાસ્ત્ર અને વિનોદ. કાવ્ય અને શાસ્ત્રના વિનોદમાં વીતે છે. ભાઈ જે સારા વ્યક્તિઓ છે એ કાવ્યનો, પછી શાસ્ત્રનો આનો ઉપયોગ કરે, આના આનંદમાં આનંદમાં એનો સમય વીતે. ભણેલું ગણેલું હોય ને તો ક્યાંય ચોપડા થોથા ખોલવા ન પડે, તમે વિચારો. તો આપણે એવી જ પરિસ્થિતિ છે, આપણે કાંઈ અત્યારથી ભણી લીધું હશે તો ભવિષ્યમાં ચોપડા નહીં ખોલવા પડે, ખોપડામાં હશે, ચોપડીમાં હશે ને કામ નહીં આવે, ખોપડીમાં હશે ને કામ આવશે, રાઈટ? તો એને કીધું બુદ્ધિશાળીનો સમય એમાં જાય. પણ વ્યસને ન તુ મૂર્ખાણામ, જ્યારે મૂર્ખાઓનો સમય વ્યસનમાં, નિદ્રયા અને કલહમાં, એટલે કે ઊંઘવામાં અને ઝઘડવામાં જાય છે. જે મૂર્ખ વ્યક્તિ છે એનું કામ શું? રોજ ઉઠીને કોક ભેગું બાજવાનું, કાંઈ કામ હોય તો ઘરમાં હુતા રહેવાનું.
અથવા કોઈ વ્યસનમાં પડી જવું. કોઈને દારૂનું વ્યસન હોય, કોઈને તમાકુનું વ્યસન હોય, કોઈને બહાર ભટકવાનું વ્યસન હોય. વ્યસન ઘણા બધા પ્રકારના હોય. ખાલી દારૂ, તમાકુ એ જ ખાલી વ્યસન નથી. ખરાબ ટેવ હોવી, એ એક આદત પડી ગઈ હોવી એ વ્યસન છે. સારા વ્યસન હોઈ શકે, તમને વાંચવાની ટેવ હોય, બીજાની ભલાઈ કરવાની હોય, સાચું બોલવાનું હોય, તો આ બધા સારા વ્યસન છે. પણ આ ખરાબ વ્યસનોની અંદર મૂર્ખ છે એ વ્યસનમાં ડૂબેલો હોય, ઊંઘવામાં હોય કે ઝઘડવામાં સમય, મતલબ સારા વ્યક્તિનો સમય કાવ્ય અને શાસ્ત્રમાં વીતે છે, જ્યારે મૂર્ખાઓનો સમય ઊંઘવામાં, ઝઘડવામાં અને વ્યસનની અંદર વીતે છે. આવું જે રાજકુમારો છે એ રાજકુમારોને પંડિતજી છે એ પંડિતજી કહે છે. પછી હવે એને આગળ વાત કરી. ત્રણેય રાજકુમારો તો કહેતા કહે છે, તતો તદભવતામ વિનાદાય કાકકુર્માદીનામ વિચિત્રામ કથામ કથયિષ્યામિ. તો કે ભાઈ તમને બધાયને વિનોદાય, આનંદ આવે, રાજી માર્યો, ખુશ થાવ, મનોરંજન માટે કાકકુર્માદીનામ એટલે કે કાગડા અને કાચબા વગેરેની વિચિત્રામ કથામ, એક અદ્ભુત કથા છે એ હું તમને આજ કહેવાનો છું. ઘણી બધી એવી કથામાંથી રાજપુત્રૈઃ ઉક્તમ એટલે કે રાજપુત્રો હતા એ બોલ્યા, આર્ય કથયતુ, શ્રીમાન પંડિતજી કહો. પંડિત ઉવાચ એટલે પંડિતે કહ્યું, શૃણુત યુયમ એટલે તમે બધા સાંભળો. હવે એ કે હું કથાની શરૂઆત કરું છું, તમે બધાય સાંભળો. ત્રણેય રાજકુમારો છે એ સામે છે, પંડિતજી સામે છે, કાચબા અને કાગડાની કે હું તમને વાત કરું છું, રાજકુમારો કે કૃપા કરીને કહો, તો એ કે તમે બધાય સાંભળો. સંપ્રતિ મિત્રલાભ પ્રસ્તુયતે અત્ર ઇયમ પ્રથમા કથા. એણે એમ કીધું કે હું મિત્ર લાભનું પ્રથમ પ્રકરણ રજૂ કરું છું, તેમાં આ પેલી વાર્તા છે કે મિત્ર લાભ છે એના પહેલા પ્રકરણની પેલી વાર્તા છે એ હું તમારી સાથે હવે રજૂ કરું છું, તમને સંભળાવું છું, તમને મનોરંજન કરાવું છું, તમને આનંદ કરાવું છું. આવું કહેતા પંડિતજી છે પેલા બધાય વ્યક્તિઓને વાત કરવાની શરૂઆત કરે છે. વાતની શરૂઆતમાં જ એણે કીધું, કંકણસ્ય તુ લોભેન મગ્નઃ પંકે સુદુસ્તુરે વૃદ્ધ વ્યાઘ્રેણ સંપ્રાપ્ય પથિકઃ સંવૃતો યથા. ફરીથી એણે શ્લોક બોલ્યો, શરૂઆત કરી વાર્તાની, પ્રવેશ કરાવે છે અંદર, પાઠમાં એન્ટર કરાવે છે, વાર્તાની પહેલી પ્રસ્તુતિ કરે છે સુંદર મજાના શ્લોકથી. શું કર્યું તો કે કંકણસ્ય તુ લોભેન મગ્નઃ પંકે સુદુસ્તરે. તો પંકે કાદવની અંદર, શું? તો કે જેમ કંકણના લોભથી અત્યંત મુશ્કેલીથી બહાર આવી શકાય તેવા ઊંડા કાદવમાં ડૂબેલો. ભાઈ હવે એને કંકણના લોભથી ઈ આમ ઊંડા કાદવની અંદર હાયલો ગયો તો હવે એ મુશ્કેલીમાં પડેલો છે, એવા કાદવમાં ડૂબેલો. વૃદ્ધ વ્યાઘ્રેણ સંપ્રાપ્ત, વૃદ્ધ વાઘને ભોજન માટે પ્રાપ્ત થયેલો. આ ભાઈનું તો ભોજન થઈ ગયું, ફૂલ કાદવ છે, ક્યાં વહી ગયું? ચલો આવી જાવ. હા, અહીંયા જો ફૂલ કાદવ છે, કાદવની અંદર પેલો ભાઈ આવ્યો, ફસાઈ ગયો. આ ભાઈ જે છે વાઘભાઈ, એનું શું બની ગયું? જમવાનું. એટલે એને કીધું કે વાઘને ભોજન માટે પ્રાપ્ત થયેલો. પથિકઃ સંવૃતો યથા, જે મુસાફર છે એ મૃત્યુ પામ્યો. ભાઈ અહીંયા હોનાનું કડું લેવા માટે આ ભાઈ આવ્યો, આ ભાઈ શિકાર કરવા જઈ શકે એમ છે નહીં. આ ભાઈને લાલચ જાગી ગઈ, હોનાનું કડું લેવા માટે ગયો, કાદવમાંથી બહાર નીકળી નો હઈકો અને વાઘભાઈનું જમવાનું થઈ ગયું. વાઘભાઈનું શું બની ગયું? ભોજન બની ગયું. એવી વાત આપણને શ્લોકની અંદર કરી કે ભાઈ કંકણના લોભથી અત્યંત મુશ્કેલીથી બહાર આવી શકાય એવો ભાઈ આમ ડૂબેલો, હવે ભોજન બની ગયેલો, મુસાફર મૃત્યુ પામ્યો. હવે એણે એ વાત કરી, રાજપુત્રાહ ઉચુહુ કથમ એતત સોબ્રવીત અસ્તિ દક્ષિણારણ્યે એકઃ વૃદ્ધઃ વ્યાઘ્રઃ સ સ્નાતઃ કુશહસ્તઃ સરસ્તીરે બ્રુતે ભો ભો પાંથાઃ ઇદમ સુવર્ણ કંકણમ ગૃહ્યતામ તત લોભાકૃષ્ટેન કેનાચિત પાંથેન આલોચિતમ ભાગ્યેન એતत् સંભવતિ કિંતુ અસ્મિન આત્મસંદેહે પ્રવૃત્તિ ન વિધેયા. શું વાત કરી? તો એને કીધું, રાજપુત્રોએ કહ્યું આ કેવી રીતે થાય, આ કેવી રીતે બન્યું? ઓલો ભાઈ મુસાફર છે અહીંયા કઈ રીતે આવી ગયો, મુસાફર અહીંયા સુધી કઈ રીતે પહોંચ્યો? રાજાએ પંડિતને પ્રશ્ન કર્યા. તો પંડિતે કહ્યું દક્ષિણારણ્ય એક, એટલે કે દક્ષિણારણ્ય નામના વનમાં એક ઘરડો વાઘ રહેતો હતો. આ દક્ષિણારણ્ય નામનું વન છે એમાં એક વૃદ્ધ વાઘ છે એ રહેતો હતો. હવે જોજો, સહ સ્નાતઃ એટલે કેવો છે? સ્નાતઃ એટલે કે તે સ્નાન કરેલો છે, પાણીમાં ને પાણીમાં રહેતો હોય એટલે એ શું કરી લીધું છે? નાઈ નાઈ કરી લીધી છે, છબી છબી કરી લીધી છે. આગળ આગળ ક્યાં ગયું? આવી કુશઃ કુશહસ્તઃ એટલે અહીંયા જોવો, એને હાથમાં દર્ભ ધારણ કરેલું છે, દેખાય છે ભાઈ? એક તો સ્નાન કરેલો છે, હાથમાં દર્ભ ધારણ કરેલું છે. હજી સાંભળજો. સરસ તીરે બ્રુતે, સરસ તીરે એટલે સરોવરના કિનારે બોલે છે, સરોવરના કિનારે ઊભો છે ને બોલે છે. દક્ષિણારણ્ય નામનું વન છે, વનમાં એક ઘરડો વાઘ છે, તે ઘરડો વાઘ સ્નાન કરેલો, હાથમાં દર્ભ રાખેલો, સરોવરને કિનારે બોલે છે. શું બોલે છે? તો કે છે ભો ભો પાંથા, એટલે શું કે છે? અરે ઓ મુસાફરો, ઓ મુસાફરો, અરે ઓ મુસાફરો, એમ રાયડું પાડે તો સામે વાળા તો સાંભળે, એ લઈ લો લઈ લો લઈ લો લઈ લો, હાલો પાંચની બોટલ, પાંચની બોટલ, પાંચની બોટલ, હાલો ખારી સિંગ, હાલો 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 હાલો, કેટલી દઉં કેટલી દઉં. માણા આમ જોવા જાય ને, આવું આપણે ઘણી વાર સાંભળ્યું હશે. તો અહીંયા પણ એક એ રાય આમ કે એ મુસાફરો રાયડું પાડતો હતો. તો કેમ ગયું? ઇદમ સુવર્ણ કંકણમ ગૃહ્યતામ, ઈ કે આ સુવર્ણ કંકણ તમે લઈ લ્યો. જો એની પાસે અહીંયા સોનું સોનાનું કંકણ પડ્યું છે, તમે લેતા જાઓ ભાઈ. ઈ કે શું કામ? જોજો, સાંભળજો. તતઃ લોભાકૃષ્ટેન કેનચિત પાંથેન આલોચિતમ યદ ભાગ્યેન એતત સંભવતી. હવે લોભને લીધે આકર્ષાયેલો, ત્યાંથી ઘણા બધા જાતા, તેમાં એક લોભી, લોભથી આકર્ષાઈ ગયો. તમે દસમા ધોરણમાં કૂટનાથ ને વિદદાસ વાળો પાઠ ભણ્યા હતા ને, તમને ખબર છે ને કૂટનાથ કેવી નીતિ વાપરીને વિદદાસના બધા વાસણો લઈ ગયો, જન્મ કરાવ્યો, મૃત્યુ કરાવ્યું, બધું લોભી. તો અહીંયા પણ કેટલાય બધા મુસાફરો, તો એમાંથી આ મુસાફર, એને મુસાફરે લોભને કારણે આકર્ષાયો અને મનમાં વિચાર કર્યો કે આ તો ભાગ્યથી જ સંભવે છે. ભાઈ આવું બધાયના નસીબમાં ન હોય કે વાઘ આવીને એમ કે આલ્યો લઈ જાઓ લઈ જાઓ, આ તો ભાઈ નસીબની વાત છે, સંજોગોની વાત છે. હું નીકળો મેં સાંભળી લીધું, આપણે તો મોજે મોજ થઈ ગઈ, લોટરી લાગી ગઈ, હે રાતોરાત કરોડપતિ થઈ ગયા, આવા બધા મનમાં એને સપનાઓ જાગવા માંડ્યા. હા તો જોજો શું કે છે, કિંતુ અસ્મિન આત્મસંદેહ પ્રવૃત્તિ ન વિધેયા. પણ એ એમ કે છે જ્યાં પોતાને શંકા સંભવે, આત્મ પોતાને શંકા સંભવે તેવી બાબતમાં પ્રવૃત્તિ ન કરવી જોઈએ. આ તો શંકા ઉપજાવે એવું છે. આ તો ભાઈ રહ્યો વાઘ, ભૂકા બોલાવી દે, ચીથરે ચીથરા બોલાવી નાખે, ડૂચે ડૂચા કાઢી નાખે, કાંઈ ન રહેવા દે, ધનોત પનોત કાઢી નાખે. હે આ મનમાં શંકા ઉપજાવે, આવું કામ કે આપણે કરાય નહીં. યતઃ, યતઃ એટલે થાય કારણ કે. તમે એ વાઘને જોવો, બધી રીતે તૈયાર થયેલો છે, સોનાનું કડું છે એને રાખેલું છે, કાદવની અંદર સરોવરમાં બેઠો છે, રાયડું પાયડા રાખે છે, ઓય મુસાફરો. ઓલો ભાઈ જાતોથી સાંભળી ગયો, સાંભળતા સાંભળતા વિચાર્યું, બોલ્યો કે વાહ, આ તો બહુ સારી વાત કહેવાય, નસીબની વાત કહેવાય, આવું તો ભાગ્યથી જ બને, બધી જગ્યાએ છે આવું કઈ બને એવું છે નહીં. આવું વિચારી અને આવડાએ કીધું, પણ એને વિચાર્યું કે હારી શંકા ઉપજવે એવું કામ કરવું જોઈએ નહીં. તો વાઘે શું કર્યું? એને કીધું ભાઈ અનિષ્ટાદિષ્ટ, પાછો શ્લોક કીધો, અનિષ્ટાદિષ્ટ લાભેપી ન ગતિર્જાયતે શુભા યત્રાસ્તે વિષ સંસર્ગો મૃતમ તદપી મૃત્યવે. શું વાત કરી કે અનિષ્ટાદિષ્ટ લાભેશુ એટલે ચલો અનિષ્ટાદિષ્ટ લાભે એટલે કે અનિષ્ટ વસ્તુમાંથી ઈષ્ટ વસ્તુનો લાભ પ્રાપ્ત થાય તો પણ શુભ ગતિ થતી નથી. ખરાબ વસ્તુમાંથી સારી વસ્તુ મળે તો પણ લાભ થતો નથી. તમે એવું સાંભળ્યું છે કે સોનું ખોવાય ને તોય ખરાબ, દુઃખ તો થાય, પણ સોનું જડે ને એ ખરાબ. કોઈનું સોનું આપણી પાસે આવી ગયું ને તો એ આપણા માટે સારું ન કહેવાય, આપણા માટે ખરાબ કહેવાય. બરાબર? તો અહીંયા એણે એ વાત કરી કે ભાઈ ખરાબ વસ્તુમાંથી કંઈક સારી વસ્તુ મળે તો એ કે આપણા માટે તો મુશ્કેલી થઈ જાય. એ કે યત્રાસ્તે વિષ સંસર્ગો, એ અહીં કે જેમાં વિષનો માત્ર સ્પર્શ હોય એવું અમૃત તદપી મૃત્યવે, તે પણ મરણ માટે કારણભૂત બને. કે ભાઈ ઓલું આખું અમૃત હોય પણ એ અમૃતની અંદર જો એક વિષનું માત્ર ટીપું પણ હોય, એમાં એનો માત્ર થોડોક એવો અંશ પણ હોય તો એ અમૃત છે એ અમૃત પીવા લાયક નથી ભાઈ. બરાબર? એમ કઈ ખરાબ વસ્તુમાં થોડીક સારું વસ્તુ દેખાય ને લેવા માટે વહી જવું આ યોગ્ય બાબત નથી. એને ઉદાહરણ સાથે સમજાવ્યું કે વિષનો માત્ર જો અમૃતમાં સ્પર્શ હોય તો એવી બાબત જે છે એવી બાબતને પણ આપણે લેવી જોઈએ નહીં, એવી બાબત પણ આપણે કાર્ય કરવું જોઈએ નહીં, નકર આપણને શું થઈ જાય તો કે છે હેરાનગતિ થાય અને આપણે મુશ્કેલીમાં મુકાઈ જાય. બરાબર? એ આપણને અહીંયા ચર્ચા કરે છે. એક મિનિટ હો, થોડુંક અટપટું થઈ ગયું છે, આપણે એને સરખું કરી નાખીએ એટલે ચાલો. ઓકે, આગળ એને વાત કરી, શું કે છે? અહીંયા બેઠો બેઠો સાંભળે છે, બરાબર? અને એને ચર્ચા કરી તો આ બાજુ તો બધી વસ્તુના એ વિચારી લીધું, ધંધો કરાય નહીં ભાઈ, કે હેરાન થઈ જાય, મુશ્કેલીમાં આવી જાય. કિંતુ સાંભળજો જ, સર્વત્ર અર્થાર્જન પ્રવૃત્તો સંદેહ એવ તથા ચ, પણ બધા ધન કમાવવાની પ્રવૃત્તિમાં જોખમ કરવું જ પડે છે. અને તેમ જ કહ્યું, હે ઘણા બધા કે ને ધંધો કરવો હોય તો રિસ્ક લેવું પડે. હે ઓલા આપણે કહેવત ઘણા બધા કે રિસ્ક હે તો ઇશ્ક હે. ભાઈ આમાં ભાઈ ભૂકા બોલી જાય. એ આમાં તમે ઓલા કેવા દેણાની અંદર ગરી જાવ પાછા નીકળી ન શકો, એવા ખોટા રિસ્ક કે ઇશ્ક બિસ્ક કાંઈ ન કરાય, હેરાન ગતિના પાર નથી એમાં મારા વાલા. આ ભાઈ એવું વિચાર્યું કે ભાઈ પૈસા કમાવા હોય તો કે જોખમ તો લેવું પડે ને. હવે વિચારો તો ખરા, કેની સામે જોખમ લેવું જ આવડાય? વાઘની સામે જોખમ લેવા જાય. નો કરવાના ધંધા ક્યારેય નો કરાય, મને એટલી ખબર પડે. સમજો ને તમે બધા, આ તમે જોઈજો હમણાં આના ધનોત પનોત નીકળે છે કે નથી નીકળતા. હે, એણે એવું વિચાર્યું કે ભાઈ જોખમ તો લેવું પડશે, ભાઈ ધંધા હે તો કરના તો પડેગા. ન સંશયમ અનારુહ્ય નરો ભદ્રાણી પશ્યતિ સંશયમ પુનરારુહ્ય યદિ જીવતી પશ્યતિ. હવે સંશય ઉપર પોઈગો મારો વાલો. હું કહે છે કે ભાઈ ન સંશયમ અનારુહ્ય, કે ભાઈ જોખમ ખેડ્યા વિના મનુષ્યને કલ્યાણ, નરો ભદ્રાણી પશ્યતિ, કલ્યાણ દેખાતું નથી. જોખમ નહીં લ્યો, રિસ્ક નહીં લ્યો તો તમારું સારું નહીં થાય, રિસ્ક નહીં લ્યો તો તમારું કલ્યાણ નહીં થાય, રિસ્ક નહીં લ્યો તો તમારું કાંઈ ભદ્ર નહીં થાય. ભદ્ર એટલે કલ્યાણ. સંશયમ પુનરારુહ્ય એટલે જોખમ ખેડીને, યદિ જીવતી, જે સાહસ કરીને, જોખમ ખેડીને સાહસ કરીને જો જીવતો રહે તો ક્યારેક કલ્યાણ જુએ છે. એટલે સાહસ કરે, સાહસ કરીને જો ઈ જીવતો રહે તો કલ્યાણ જુએ. તમે વિચારો તો વાઘની સામે જાય, વાઘ આના ભૂકા બોલાવી હતી, હવે કદાચ આ ભાગ્ય બચી જાય તો પછી આનું કઈક સારું કલ્યાણ થાય, પણ વાઘ આના જો ભૂકા બોલાવી દે તો આ ભાઈનું કલ્યાણ થાય કે ન થાય? આટલું બધું એને મનમાં વિચાર્યું હો, એક જ વસ્તુ ઉપરથી. અને પાછું ચાલુ કર્યું, તન નિરૂપયામિ તાવત પ્રકાશમૃતે કુત્ર તવ કંકણમ, પૂછવાનું ચાલુ કર્યું. બોલે વ્યાઘ્રહ હસ્તમ પ્રસાર્ય દર્શયતિ પાંથો વદત કથમ મારાત્મકે ત્વયી વિશ્વાસઃ. વ્યાઘ્રહ ઉવાચ શૃણુ રે પાંથ પ્રાગેવ યૌવન દશાયામ અહમ અતીવ દુર્વૃત્તઃ આસમ અનેક ગોમાનુષાણામ વધાત મે પુત્રાઃ મૃતાઃ દારાશ્ચ વંશહીન ચાહમ જાતઃ તતઃ કેનાચિત ધાર્મિકેણ અહમ ઉપદિષ્ટ દાન ધર્મ ચરતુ ભવાનિતિ તદુપદેશાત ઇદાનીમ અહમ સ્નાનશીલઃ દાતા વૃદ્ધઃ ગલિત નખદંતઃ ન કથમ વિશ્વાસ ભૂમિ મમ ચૈતાવાન લોક લોભ વિરહ યેન સ્વહસ્તસ્થમ અપી સુવર્ણ કંકણમ યસ્મૈ કસ્મૈ દાતુમ ઈચ્છામિ ત્વં ચ અતીવ દુર્ગતઃ તેના તત્તુભ્યમ દાતુમ શયત્નોહમ. શું એને વાત કરી? બહુ મજાની વાત કરી. આટલું બધું કર્યા પછી એને વિશ્વાસ આમ નો બેઠો, એટલે એને એમ કીધું હાલને આપણે આને પૂછી. એટલે હવે એને માએ સંવાદ ચાલુ કર્યો, વાઘ હારે વાતો ચાલુ કરી કે મારે તારે મને આ દેવું છે એનું કારણ શું? તો એને વાઘે કીધું કે ભાઈ જરા મોટેથી તપાસ કરું. મોટેથી બોલ્યો, ક્યાં છે સુવર્ણ કંકણમ? જોરથી બોલ્યો કે ભાઈ તારું સુવર્ણ કંકણ ક્યાં છે? આ એ કીધું તો ક્યાં છે તારું કંકણ? તો વાઘ હાથ ફેલાવીને બતાવે છે કે આ રહ્યું મારું સુવર્ણ કંકણ. મુસાફરે કહ્યું, મારી નાખવાના સ્વભાવ વાળા એવા તારા ઉપર હું કેવી રીતે વિશ્વાસ કરું? ભાઈ ઓલાએ કીધું કે હું તારી ઉપર વિશ્વાસ કેમ કરું?
તારો સ્વભાવ તો કેવો હે, મારી નાખવાનો, તારી ઉપર કોઈ દી વિશ્વાસ કરાય? તો એને કીધું, વાઘે કહ્યું, હે વટે માર્ગુ સાંભળ, એક લાંબા સમય પહેલા, ભાઈ એને પાછી હમણાં હું આગળ બોલ્યો ઈ એક લાંબા સમય પહેલાની વાત કરી. પેલા એ કે હું યુવાન હતો, આ વાઘ કે, અને યુવાવસ્થામાં હું ઘણો દુરાચારી ખરાબ માણસ હતો. અનેક ગાયો અને મનુષ્યને મારી નાખવાને લીધે મારા પુત્રો છે એ મૃત્યુ પામ્યા, મારી પત્ની છે, જો આ લખ્યું ગલિત નખદંતઃ વિશ્વાસ ભૂમેહ, બરાબર આઈ રહ્યું કેનાચિત ધાર્મિકેણ, એટલે કે મારી પત્ની મૃત્યુ પામી, હું વંશ સંતાન વિનાનો બની ગયો. પછી કોઈક ધર્મનિષ્ઠ માણસે મને ઉપદેશ આપ્યો, શું? તો કે દાન ધર્મ ચરતું, તું દાન ધર્મ કર, દાન ધર્મનું આચરણ કર, બરાબર. તો શું કીધું? તેના ઉપદેશને કારણે સ્નાનશીલ, સ્નાન વડે દાતા વૃદ્ધ, પવિત્ર થયેલો વૃદ્ધ, દાન આપનારો, પછી ગલિત એટલે એના નખ છે ને ગળી ગયા છે. હવે શિકાર કરવા જેવા એના વૃદ્ધ થઈ ગયો છે, એટલે એના એવા નખ નથી કે કોઈ ઉપર ધાડ મારી શકે, એવું એ નથી કરી શકતો. તો એણે શું કીધું કે ભાઈ ગળી ગયેલા નખ અને દાંત વાળો, દાંત હવે એના નથી બન્યો છું, તેથી કેમ વિશ્વાસ પાત્ર ન હોવ? અને મારે તો લોભનો એટલો બધો અભાવ છે કે જેથી પોતાના હાથમાં રહેલું કંકણને જેને આપવા હું ઈચ્છું છું, તત્તુભ્યમ, બરાબર. હવે એને કીધું તેથી તું અત્યંત દુર્દશાને, તું અત્યંત દુર્દશાને પામેલો છો, તે તને આપવા માટે હું પ્રયત્ન કરું છું. ઈ કે ભાઈ મારી પાસે આ છે ને, તું મને લાગે છે તું ગરીબ છે, એટલે મારે તને આ દેવા માટેનો પ્રયત્ન કરવો છે, મારે છે એ તને આવડવા દઈ દેવું છે. શું દઈ દેવું છે? એક મિનિટ આવી જા. મારે ઈ કે તને આ આપી દેવું છે, હું પ્રયત્ન કરું, તું અહીં આ સરોવરમાં સ્નાન કરી સુવર્ણ કંકણનો સ્વીકાર કર. સરસી સ્નાતવા, તું ભાઈ અહીં અંદર આવ, અંદર આવ, સ્નાન કર, અને મેં સ્નાન કરેલું તું સ્નાન કર, પછી હું તને આપી દઉં. તો ભાઈ ધીમે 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 ગાદવમાં ઘરતો જાય છે અને અચાનક હવે અહીંયા જોવાનું છે, ભૂક્કા બોલી જાય છે, આના તહેસ નહેસ કરી નાખી એવી વાત આવી ગઈ છે. તતો યાવદસૌ તદવચ પ્રીતઃ લોભાત સ્નાતુમ સરહ પ્રવિષ્ટ. તો ભાઈ પેલાના કેવાથી આ લોભી વ્યક્તિ અંદર ધીમે ધીમે જાય છે, લોભી સ્નાન કરવા માટે જાય છે, પ્રસન્ન થયેલો સરોવરમાં સ્નાન માટે પ્રવેશ, તેવો જ ઊંડા કાદવની અંદર ઈ ખૂપી ગયો અને નાસી જવા અસમર્થ બન્યો, અંદર ફસાઈ ગયો. હવે તમે જુઓ અહીંયા ફસાઈ ગયો છે, અંદર આવી ગયો, વચનથી પ્રસન્ન થયો તો વાહ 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 વાઘભાઈ વાઘભાઈ, જય હો જય હો, હોનાનું કંકણ કરતો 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 અંદર નાવા માટે ગયો, પણ અંદર જેવો ગયો એવો ઊંડા કાદવની અંદર ફસાઈ ગયો.
નીકળી નો હઈકો, હલવાઈ ગયો ભાઈ. તો શું કીધું? તમ પંકે પતિતમ દ્રષ્ટવા વ્યાઘ્રો વદત. હવે આને કાદવમાં પડેલો જોઈ અને વાઘ બોલ્યો. શું બોલે છે? મહાપંકે પતિતોસ્મી અતઃ ત્વામ અહમ ઉત્થાપયામિ. ઈ કે તું ઊંડા કાદવમાં પડી ગયો છો, ઊભો રે, હું આવું અને તને અંદરથી ઊભો કરું. હજી ખાવાની તો વાત કરતો જ નથી આ ચાલાકનો દીકરો, તમે જોવો તો ખરા. આને કે ઓય મુંજામાં મુંજામાં હું આવું છું, હલવાઈ ગયો ને તું, તને ઊભો રે હો. આગળ ઇત્યુક્ત્વા શનૈઃ શનૈઃ ઉપગમ્ય તેનો વ્યાઘ્રેણ ધૃતઃ સ પાંથો ચિંતય. હવે એને ધીમે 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 વાઘ જે એની પાસે જાય છે, તે વાઘે પકડેલા મુસાફરે વિચાર કર્યો. હવે ધીમે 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 તમે જુઓ તો એ શું કરે છે? એ આની પાસે જાય છે. ધીમે ધીમે કરતો વાઘ જે છે ઈ આ જે લોભી માણસ છે એની પાસે હવે ઈ જાય છે. હવે લોભી પાસે જાય છે અને વાઘ જ્યારે આને પકડી લે છે ત્યારે એને વિચાર કર્યો, ન ધર્મશાસ્ત્રમ પઠતી કારણમ ન ચાપી વેદાધ્યયનમ દુરાત્મના સ્વભાવ એવાત્ર તથા તિરિચ્યતે યથા પ્રકૃત્યા મધુરમ ગવામ પય. શું વાત કરી? ન ધર્મશાસ્ત્રમ પઠતી કારણમ, ધર્મશાસ્ત્ર ભણે છે એ કારણે નહીં, તેમજ વેદનું ન ચાપી વેદા, વેદનું અધ્યયન કરે છે તેના લીધે પણ નહીં. ભાઈ ધર્મનું આચરણ કરે છે એટલે નથી ફસાણો, વેદનું અધ્યયન કરેલું છે એટલે નથી ફસાણો. સ્વભાવ એવાત્ર તથા તિરિચતે, પરંતુ તે દુષ્ટનો સ્વભાવ, એનો સ્વભાવ કેવો હતો? લોભી. આ બાબતે જ પ્રમાણે આગળ વધી જાય છે. યથા પ્રકૃત્યા મધુરમ ગવામ પય, જે પ્રમાણે કુદરતી રીતે જ ગાયોનું દૂધ મધુર હોય છે. જેમ ગાયોનું દૂધ છે એ કુદરતી મધુર હોય, એમાં તમે ગમે એવા વ્યક્તિને ગમે એટલી શિખામણ આપો પણ જેવો એનો સ્વભાવ હોય એવું એનો થઈ જાય છે. અને આ ભાઈ અહીંયા પકડાઈ ગયો છે અને પકડાઈ ગયો છે એટલે હવે એને આવા બધા વિચાર આવે છે અને વાઘ ભાઈ જે છે એ આને પકડી અને ઓલો ભાઈ આ બધા મનમાં વિચાર લાવે છે, ઓલાને ફાડી ખાય છે. તન્મયા ભદ્રમ ન કૃતમ યદત્ર મારાત્મકે વિશ્વાસ કૃત ઇતિ ચિંતયેના વાસો વ્યાઘ્રેણ ધૃત્વા વ્યાપાદિતઃ ખાદિતસ્. શું કે છે? મેં અહીં ઘાટકી સ્વભાવવાળા ઉપર વિશ્વાસ મૂક્યો એ મેં સારું નથી કર્યું, આમ વિચાર કરતો રહ્યો. તેવામાં તેને વાઘે પકડી મારી નાખ્યો અને એને ભાઈ હું કર્યો?
ખાઈ ગયો. એટલે આપણને પાઠ એવું શીખવે છે કે જીવનમાં ગમે એવી પરિસ્થિતિ મારા વાલાઓ આવી જાય, પણ જીવનમાં લોભ કરવાનો થતો નથી, કારણ કે લોભ એ પાપનું કારણ છે અને લોભથી આપણો વિનાશ થાય છે. મતલબ ઉડાડવાની વાત નથી, પણ લોભ કરવાનો થતો નથી. I hope બધાને ચિત્રાત્મક વિડીયોની સાથે, મારી સમજૂતીની સાથે ખૂબ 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 મજા આવી હશે. ધડબડાટી ધડાચીરું બોલી ગયો હશે. I hope મોજડી આવી હશે, બરાબર? તો આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન, અલગ જુસ્સાની અંદર નવા વિડીયોની અંદર તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.